ગુજરાત યુનિવર્સિટીમાં ચાલતા ગેરવહીવટને લઈને NSUI દ્વારા ઉગ્ર વિરોધ નોંધાવવામાં આવ્યો છે. NSUI દ્વારા યુનિવર્સિટી બચાવો રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. NSUIએ ગુજરાત યુનિવર્સિટીના જમીન ફાળવણી, જમીન કૌભાંડ અને ખંડણી કૌભાંડને લઈને વિરોધ કર્યો છે. મોટાભાગના એનએસયુઆઈના કાર્યકરો આ રેલીમાં જોડાયા હતા. Gujarat University છેલ્લા કેટલાય દિવસથી ઘણા વિવાદોમાં આવે છે અને હવે યુનિવર્સિટીમાં ચાલતા ગેરવહીવટને લઈને એનએસયુઆઈએ વિરોધ નોંધાવ્યો છે. આ વિરોધ પ્રદર્શન કોંગ્રેસ નેતા ઇન્દ્ર વિજયસિંહ ગોહિલના નેતૃત્વમાં યોજાયું હતું, જેમાં કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશી પણ જોડાયા હતા. તો આવો જાણીએ શું છે સમાચાર. નમસ્કાર, jamawat સાથે હું છું પાર્થ. ગુજરાત યુનિવર્સિટીમાં હવે NSUI દ્વારા આક્રમક વિરોધ નોંધાવવામાં આવ્યો છે. એનએસયુઆઈનો આરોપ છે કે વિદ્યાર્થીઓના ભવિષ્ય માટે જે જમીન યુનિવર્સિટીને મળેલી છે તેની તે જમીન બારોબાર સિન્ડિકેટ સભ્યોને પધરાવી દેવામાં આવી છે. ગુજરાત યુનિવર્સિટીમાં સિન્ડિકેટ સભ્યો દ્વારા પ્રોફેસરો પાસે ખંડણી ઉઘરાવવામાં આવે છે. આ બધા જ મુદ્દા પર એનએસયુઆઈની માંગ છે કે કુલપતિ કેમ જવાબ આપતા નથી. આમ ગુજરાત યુનિવર્સિટીના જમીન ફાળવણી, જમીન કૌભાંડ અને ખંડણી કૌભાંડને લઈને યુનિવર્સિટી બચાવો રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં એનએસયુઆઈના કાર્યકર્તાઓ પ્લેકાર્ડની સાથે હાજર રહ્યા હતા. ઉગ્ર સૂત્રોચ્ચાર કરીને વિરોધ કરવામાં આવ્યો હતો અને આ પછી ગુજરાત યુનિવર્સિટીના કુલપતિને રજૂઆત કરવામાં આવી હતી. તો હવે એનએસયુઆઈના વિરોધને લઈને ગુજરાત યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર નીરજા ગુપ્તાની આ મામલે પ્રતિક્રિયા સામે આવી છે, જેમાં તેમણે કહ્યું છે કે અમારો સંવાદ કરવામાં ક્યારેય અમારી ના નથી હોતી. અમે યુનિવર્સિટીને કોઈ પક્ષની કે કોઈ રાજકીય પક્ષની ગણીને નથી ચલાવતા. આજે તમે જોયું હશે કે સંવાદ દ્વારા જ આખી મિટિંગ થઈ છે. મારે એવી કોઈ બાબતનો જવાબ આપવો નથી જેમાં ગૂગલનો સહારો લઈને સમાજમાં ભ્રમ ફેલાવવામાં આવે છે. તો આ સાંભળો ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ નીરજા ગુપ્તાએ શું કહ્યું છે.
નિર્ણયો પણ સત્તામંડળ દ્વારા જ એપ્રુવ કરીને લાગુ કરવામાં આવ્યા છે.
એમના દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે જે નેતાઓ અહીંયા રજૂઆત કરવામાં કરવા માટે આવ્યા હતા એમને પણ એમાં સંમિલિત કરો, એમની સાથે બેસીને આ મુદ્દાનું સમાધાન લાવો. શું એના માટે તમે તૈયાર છો?
અમારે ડાયલોગમાં ક્યારે ના હોતી નથી. અમે પાર્ટીને પક્ષને તરીકે યુનિવર્સિટી ચલાવતા નથી. સામે કોઈ પણ આવે એ સમાજના એક સ્ટેક હોલ્ડર હોય છે અને એ સ્ટેક હોલ્ડર જે કંઈ રજૂઆતો કરે એમાં ડાયલોગ કરવાનો, સંવાદ કરવાનો કોઈનો ના નથી. આજે પણ આપે જોયો હશે કે સંવાદ દ્વારા જ આખી મિટિંગ થઈ છે.
અચ્છા, જે અલગ અલગ આક્ષેપ કરવામાં આવ્યા છે બેન, એ આક્ષેપમાં સિરિયસ કેટલીક બાબતો એમના તરફથી કહેવામાં આવી રહી છે, તો આ બાબતને નહીં, મારો સવાલ
મને ક્ષોભ છે કે આ ગૂગલ ઉપરની માહિતી ઉપર જે કંઈ સમાજમાં ભ્રમ ફેલાવતા હોય તો એનો મારે કોઈ જવાબ આપવું નથી.
જે અલગ અલગ મુદ્દાઓ તમારી સમક્ષ મૂકવામાં આવ્યા છે અને તમે તૈયારી બતાવી છે કે જે મુદ્દાઓનું સોલ્યુશન લાવવામાં આવશે, તો એ બાબતને લઈને તમે કેટલા ગંભીર છો અને કઈ રીતે તમે પણ માનો છો કે આ મુદ્દાઓ પર કાર્યવાહી થવી જોઈએ અને તમે એને ઓનગોઈંગ પ્રોસેસમાં લઈ પણ જઈ રહ્યા છો?
મારી આપ સૌને એક જ વિનંતી છે કે કોઈ જગ્યાથી માહિતી મેળવીને સમાજ સુધી નહીં પહોંચાડતા. ગુજરાત યુનિવર્સિટીની વેબસાઇટ એક જ માધ્યમ છે જ્યાં બધી માહિતી મુકાઈ ગઈ છે અને અગાઉ પણ મુકાઈ જશે. એટલે આપણે જે કંઈ આગળના સમાચારમાં લોકોને કે સમાજને માહિતી આપવી હોય, કૃપા કરીને અમારી વેબસાઇટ જોજો અને જે કંઈ માહિતીઓ હજી મુકાવાની બાકી છે એ અમે મુકાવશું.
મેડમ, કન્વેન્શન હોલની જે વાત છે, કન્વેન્શન હોલનું જે એક્ઝેક્ટ એનું જે રિનોવેશનનો આંકડો છે એ તો તમે થર્ટી ફાઈવ ક્રોર્સ કીધું છે, પણ એનો એક્ઝેક્ટ કોસ્ટ કેટલી હતી જ્યારે એ બન્યું હતું અને અત્યારે એનું કોસ્ટ
અચ્છા મેમ, મેમ
હજી કામ ચાલુ છે, હજી કામ ચાલુ છે.
આટલી વધારે કેમ?
જે કોસ્ટ છે ટ્રાન્સપેરન્ટ છે, એમાં કોઈ અમે પડદા પાછળ કોઈ કામ કર્યો નથી. એબ્સોલ્યુટ ઓડિટેડ છે અને હજી કામ ચાલુ છે, એટલે ફાઇનલ કોસ્ટ હજી આવી નથી.
કેટલા કરોડમાં મેડમ બન્યો હતો અને કેટલો ખર્ચ અત્યાર સુધીમાં કર્યો?
મેમ
કઢાવવું પડશે અમારે,
સાહેબ,
મેમ
મેડમ, ડિપોઝિટ ઓછી થવાની વાત છે કે જે બસો ચાલીસ કરોડ ગત જૂનમાં હતી, જે ઘટીને આ વખતે નેવું કરોડો થઈ ગઈ છે, જે આક્ષેપ કરવામાં આવે છે, કેટલા સાચા?
ખોટું છે.
સાહેબ સાહેબ
અચ્છા મેમ, મેમ
મેડમ, એક
કોંગ્રેસના
જમીનો વેચવા મેમ.
માહિતી.
એનએસયુઆઈનો આક્ષેપ છે કે તમારા કાર્યકાળમાં છેલ્લા એક દોઢ મહિનામાં એટલી બધી ગેરરીતિઓ પ્રકાશમાં આવી, પરીક્ષાઓના છબરડા બહાર આવ્યા. તમારું શું કહેવું છે આક્ષેપ?
મને તો ખ્યાલ નથી પરીક્ષાઓમાં કોઈ છબરડો થયો છે.
બેન, ગઈકાલે બીકોમ સેમ ચારનું રિઝલ્ટ આવ્યું, યુનિવર્સિટીએ પરત લેવું પડ્યું.
અચ્છા મેમ.
ગુજરાત કોંગ્રેસ હવે વિવિધ મુદ્દાઓને લઈને ખૂબ જ આક્રમક દેખાઈ રહી છે. આજે વલસાડના ધરમપુર ખાતે પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટના વિરોધમાં વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને હવે એનએસયુઆઈ દ્વારા પણ Gujarat University ખાતે તેના ગેરવહીવટને લઈને આક્રમક પ્રદર્શન કરવામાં આવ્યું છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. નમસ્કાર.